અલાઉદ્દીન શાહ બાબા ચિશ્તીની દરગાહમાં ઉર્શે અલાઉદ્દીન શાહ બાવા અને જશ્ને ગરીબ નવાજ સાનો શૌકતપૂર્વક મનાવવામાં આવશે. વિરમગામ શહેરના કાસમપુરા વિસ્તાર પાસે આવેલ હઝરત અલાઉદ્દીન શાહ બાવા ચિશ્તીની દરગાહમાં ઉર્સે ગરીબ નવાજ અને ઉર્સે અલાઉદ્દીન શાહ બાવાની ઉજવણી કરતા તારીખ 18/1/2024ને ગુરુવારના રોજ અસરની નમાજ પછી સજરા શરીફ અને દુઆ કરવામાં આવશે. ત્યારબાદ લંગરે ગરીબ નવાજ તકસીમ કરવામાં આવશે. મગરીબની નમાજ પછી ચાદર સંદલ સાથે જુલુસ નીકળશે. આ ચાદર જુલુસ મદ્રસા અશરફિયાથી નીકળશે અને ફરતા ફરતા અલાઉદ્દીન શાહ બાવા ચિશ્તીની દરગાહમાં પહોંચશે. ત્યારબાદ ઈશાની નમાજ પછી સંદલ શરીફ પેશ કરવામાં આવશે. ત્યારબાદ 19/1/2024ના રોજ ઉર્સે અલાઉદ્દીન શાહ બાવા મનાવવામાં આવશે, જેમાં અસરની નમાજ પછી દરગાહ શરીફમાં લંગરે ગરીબ નવાજ તકસીમ કરવામાં આવશે. Munna Vahora, India Crime Coverage News, Viramgam.